મિત્રો, નવરાત્રિના પાંચમા નવરાત્રિના દિવસે કરી લો આ પ્રમાણે રાત્રિના સમયમાં આ મંત્રનો જાપ અને ઈચ્છિત કામનાઓ પરિપૂર્ણ થશે. વાલા ભક્તજનો, નવરાત્રિના સમયમાં મિત્રો દેવીને પ્રસન્ન કરવાનો ઉપાય એટલે કે નવરાત્રિમાં નવરાત્રિ આવે એટલે બહેનો બધી આનંદમાં આવે. નવરાત્રિ આવી, માતાજીના ગરબા આવ્યા, એ પહેલાં બધી તૈયારી કરવા માંડે. મિત્રો, કયો એવો મંત્ર જાપ છે, ચમત્કારી મંત્ર એવો કયો છે? બધા જ મહારાજ ચમત્કાર કરનારા છે અને ચમત્કાર આપનારા છે. અને આ મંત્રનો જાપ પાંચમા નોરતાના દિવસે કરી લેવો જોઈએ. મિત્રો, એક વાત જણાવું છું કે જેની ઉપર એની કુળદેવીનો હાથ છે, જેની ઉપર એની કુળદેવીની કૃપા છે, એની કુળદેવીની શક્તિ છે, એની કુળદેવીની એના ઉપર જ્યારે તાકાત છે આખી, જ્યારે મિત્રો તમારો કોઈ પણ વાળ વોકો નહીં કરી શકે. મિત્રો, ઘણા લોકોને પણ ખબર નથી કે કુળદેવી કોણ છે. અમારા ગંઢિયા, અમારા દાદા, અમારા પૂર્વજો આ કુળદેવીને માનતા હતા, એને પૂજે છે મહારાજ. અમને પણ હજી સુધી ખબર નથી કોણ છે ને કોણ નથી. મિત્રો, એવા લોકો ઘણા હશે, પણ ગભરાવાની જરૂર નથી. મિત્રો, ભલે આપણને ખ્યાલ નથી, તમે કોઈ પણ ભગવતીને, કોઈ પણ કુલદેવીને માની એની પૂજા ભક્તિ કરો છો, તો મિત્રો આ મંત્રનો જાપ તમે જરૂર કરજો. તમારા ઉપર માતાજીની કૃપા જરૂર અવશ્ય થશે. જે આપણે ના વિચાર્યું હોય, આપણા અજાણથી પણ એ કામ ન થતું હોય, આપણા સપનામાં પણ એ કામ ના થતું હોય, અને જ્યારે એ કામ થાય છે ત્યારે સમજવું કે આપણી માતાની આપણી ઉપર કૃપા હશે. મા ભગવતીને આરાધના કરવા માટે પાંચમા નોરતાના દિવસે મિત્રો તમારે કયો મંત્ર બોલી અને જાપ કરવાનો છે, એનાથી માં કૃપા થશે, આપણા ઉપર માની કૃપા થશે અને આપણા બધા ધારેલા કામ પુણ્ય કરશે મિત્રો. પણ મિત્રો માગો, માતાજી જ્યારે કોઈ પણ દેવ દેવતા પ્રસન્ન થાય ત્યારે માગો, એવું વસ્તુ માગો, એ વસ્તુથી કોઈને ઠેસ ના પહોંચે એવું વસ્તુ માગો, સારું વસ્તુ માગો. પણ મિત્રો, એક ભાઈએ ભક્તિ કરી માતાજીની, એટલે ભક્તિમાં માતાજી પ્રસન્ન થયા અને કહ્યું, માગ, માજે વચન તને આપું. ત્યારે ભક્ત બોલ્યો કે માતાજી સાચું કે સાચું? તો કે પહેલું તો કે મારા પાડોશીનું સારું કર્યું.
એટલે માતાજીએ વિચાર કર્યો કે પાડોશીનું કંઈક સારું ઈચ્છે છે તો તારા ઉપર હું અતિ પ્રસન્ન છું, તારે જેટલા બી વચન માગવા હોય એટલા તું માગી શકે છે, તને બધા વચન આપવા હું તૈયાર છું. માતાજીએ આવું કહ્યું. ત્યારે પેલાએ વિચાર કર્યો અને પછી કેવું માગે છે મિત્રો કે માતાજી, મારા ઘરમાં કોઈ પણ એક વસ્તુ હોય તો પાડોશીની ઘરમાં ડબલ હોવું જોઈએ, મારી પાસે એક વસ્તુ હોય તો પાડોશીની બાજુમાં ડબલ હોવું જોઈએ, મારો એક હાથ કપાય તો પાડોશીના બે કપાવા જોઈએ, મારો એક પગ કપાય તો પાડોશીના બે કપાવા જોઈએ. મિત્રો, આવું વરદાન માગે એ માણસ સારો કહેવાય કે ખરાબ કહેવાય? એટલે આવું ક્યારે ના માગવું જોઈએ. સારું માગો તો આપણને સારી એવી પ્રગતિ થાય. આ માગ્યું ના કહેવાય, આ એક પાડોશીની નિંદા કહેવાય. પણ મિત્રો, ભાગ્યથી વધારે અને ભાગ્યથી ઓછું કોઈને મળતું નથી. પછી ગમે એટલા તમે લાખ ઉપાય કેમ નથી કરી લેતા, પણ ભાગ્યમાં જે હોય એ જ મળવાનું છે. મિત્રો, આપણે મંત્ર વિશે હવે વાત કરીશું. ભાગ્યને બદલવા માટેનો આ મંત્ર છે, તમારા ભાગ્યને બદલી શકે છે. આ મંત્રનો જાપ રાતના સમયના નવ અને પિસ્તાળીસ મિનિટે જગદંબાની સામે બેસીને ગૂગલનું ધૂપ કરીને માની સામે બેસવાનું છે, માને તિલક કરવાનું છે અને પછી તમે જે કુળદેવીને માનતા હોય, કાલકા હોય, મેલડી હોય, ખોડિયાલ હોય કે કોઈ પણ જ હોય, એને હૃદયમાં લાવવા માટે મિત્રો પ્રથમ જાપ કરો. તમારી જે કુળદેવી હોય એને તમારા હૃદયમાંથી ધન, લોભ, માયા, મિલકત કે પછી કોઈ પણ જાતિનો ભેદભાવ બધું જ નીકળી જાય પછી જ આ મંત્રનો જાપ કરજો. બધા જ મંત્રનો જાપ કરતા હશો. ઓમ જયંતી મંગલ કાલી ભદ્રકાલી મહાકાલી નમો વારંવારા સોહા. મિત્રો, આપ બધા જ મંત્રો જાણો છો, પણ આ મંત્રનો જાપ તમે પાંચમા નોરતે અને પછી નવ અને પિસ્તાળીસ મિનિટમાં એ સમયમાં જો તમે રાતના નવને પિસ્તાળીસ સમયે જો તમે આ મંત્રનો જાપ બોલશો, અવશ્ય તમારા ઘરમાં માતાજીની કૃપા, પરમ કૃપાળી માતાજી દેવીની કૃપા તમારા ઘરમાં અવશ્ય થશે. તમારા ધારેલા કામ બધાય અવશ્ય કરશે. મિત્રો મિત્રો ઘણા ભાઈ એમ માનતા હોય પાંચમું નોરતું પૂરું થઈ ગયું, હવે મંત્ર બોલાય કે ના? મિત્રો, નવ નોરતા જ્યાં સુધી પૂરા થાય ત્યાં સુધી તમે આ મંત્રનો જાપ કરી તમારા ઘરમાં સારી પ્રગતિ, માતાજીની કૃપા મેળવી શકો છો મિત્રો. તો આ મંત્રનો જાપ જરૂરથી જરૂર જેટલા વિડીયો સાંભળ્યો હોય, જોયો હોય, આ મંત્રનો જાપ જરૂરથી મિત્રો તમે કરજો. તમારા ઘરમાં સારી એવી વેળા વાળશે માતાજી, એવી હું પ્રાર્થના કરું છું મિત્રો તમારા બધાના વિશે. તો મિત્રો, આ વિડીયો તમને સારો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તમને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ.